ઓળખાણ હોય. અંકાજી ભૈરવ આવે તો ઓળખાણ છે, ઉર્જન આવે તો નહીં ઓળખાણ છે, ચામુંડા આવે તો એને ખમકારો છે બાપ, ખેતરપાળ આવે તો એને ઓળખાણ છે. ઓળખીતા દેવાળો. એ મોડે આવે મારે જોડે આવે લાખા દેવ માને મોડે આવે માં. એ હાલ બાબલા રે વાલોડા રાજા, હાલ બાબલા વાલોડા રાજા. એ મારો કાશી દેવતા રમે રે. પેલા દાદા તારો વાયદો આવવા દે, હું ભાળું. હા, બધા કોઈ ભૈરવના માનતા હે, અંકાશી ને માનતા હે, કાળા ભૈરવ ને માનતા હે, કોયલા ભૈરવ ને માનતા હે, હા, બટુ ભૈરવ ના માનતા હે, બાળ ભૈરવ ના, કૃષ્ણ ભૈરવ, 12 ભૈરવ છે. તો અંકાજી ભૈરવ છો, તારી સન બતાય બાપા, તારો વાયદો કઈ રીતે આવે? કાલે કોઈક પૂછે તો અમારે મરી જાવ દવા પીને. તારો ભૈરવ નો વાયદો આવે બાબા. હાય મારા સાધુ સંન્યાસી નો ધોણારો. એ મારા અંકાજી ભૈરવ તું કાતણો તને વાટું ઘટને વેર. પણ કરાણ દીવા કળયુગના મારો ઉકા મારો લોકાજી ભૈરવ આટો. બાપા આકાશ માંડલ તારા નામનું નાળી ઊંચો ઘા કર્યો ને તો નિશા કાશલા આવવા જોઈએ. અંકાજી ભૈરવ કહેવાય. ભાઈ ભાઈ એ ભૈરવ રમે માલા ભૈરવ રમે મારી કાળકા કાળો ના ભૈરવ રમે. હા હા હા, હવે તો ભૈરવ રમે માલા ભૈરવ રમે મારી કાળુડી દેવલા ભૈરવ રમે. હા હા, મારો અંકાજી. હા બાબા, હવે દાણા નાખો બાપા.
હા, પૂરો વાયરો આવે તો દાણા આવે ને બાપા. એ બોલ બાબા, બોલ, બોલવા ઝપટ રાખ, ધૂણવા કરતા બોલવામાં ઝપટ રાખો. ભલે હોલ આવ્યો, રાખ બાપા, હાલ. એને મટલે એ મારા અંકાજી વેરવના એ ગુંદા પાપડ્યા હો. પણ બાબલા કારણ હાલે નહીં, એ કારણ હાલે નહીં એના કુળમાં એ મારા કાજે વેરવનો રિપોર્ટ. એ રમતું માંડે દાદા, તું માંડે મારા કાજે ભેરવાય રમતું માંડે. એ કોણ છે ભાઈ તું, કોણ છે ભાઈ? એ મારા સાવન ને મડલે કોણ છે ભાઈ? એ રમવા જો, રમવા જો, સૌને મડલે રમવા જો. એ કાળી જાગો, પાવા વાળી જાગો, એ મારા સાવન મડલે કાળકા જાગો.
એ કાળી જાગો પાવા વાળી જાગો, કોયલા ડુંગર વાળી જાગો માં. હવે તું કરજે મારી પ્રયાણ, એ માં તારા ભવાના ગઢમાં મારી ડુંગરે, પણ મારે ભજાડે, એ મારી ભજાડે તું બગલા ભરજે. એ માં પાસક ધામ, પાસક ધામ મારે ગઢ પાવાની કાલડી રે. એ મારી જણું કરીએ રાત, એ માં તારા ભવાના, એ મારી પવાલા એ ડુંગરે મારી. શું? પણ મારી વાત હાલે ડાળ હાલે મારી એ જબર હાલે ડોગરે માં, એ મારી ખબર કોનાલે મને વિધ બુજાડે રે રે. એ જેના કુળમાં, એ કુળમાં જ કોઈ મારી દેવી કાલુડી રે. એ માં કાળે ધાગો, એ પાવા વાળે જાગો, એ કાળે જાગો પાવા વાળે જાગો. એ દોરાળી જાગો, એ લીમડાળે જાગો માં, એ માં કાળે જાગો, પાવા વાળે જાગો. હા. એ ઘોરટ પાલી માનો ઘોરટ પાલી, કાલુડી કાળકાનો ઘોરટ પાલી હમા. એ ઘોરટ પાલી એ માલો ગોરટ પાલે જો હા. એ મેલડે દેવ માલ ગોરટ પાલે. હા.
હા, પાવાની ગતિ માં કરે એમ ને. હાલ મારે માર તારા બતાવો હાલ.
મઢમાં છો કે કરિયાત છો?
રમા.
આ બરોબર છે.
હા માળી.
એમ નામ બતાવવા બતાવવામાં છો માં તો.
હા. મારી કોઈની કરિયાત છે કે માં મઢવા છે?
મઢમાં છો કે
કાવડની હારે હોય તો કે, અને કોઈની કરિયાત હોય તો કે માં.
કરિયાત છો?
એટલે મારી ખુલાસો કરજે તો જબર 1983 નું બોલાતો તો પછી અમે શું કરીએ મારી? કોઈને જવાબ હું મારે દેવો?
ફરી ન બોલતો.
કોઈના ભજન બી હોય તો
કોઈ મારી કોઈને ભક્તિ ભજન છે માં? કોઈ તારું ભજન કરેલું આ કુળમાં? બોલમાં. કારણ કે હવે પ્રશ્ન કઠિન આવે છે મારી, અમારેથી હમણાતું નથી જાડું મોટું બાપુ. બરોબર.
તને વેણ એ અમને વેણ માં.
હા.
હે?
માં.
આ વેણના સાબુત ન હોય મારી, સમજ્યા?
બરોબર તુના ટકાવી છે મારી, કારણ કે એને આમો જીત કરવી પડે કોઈને સામે. એટલે શું કરવું?
હાલ મારી હાલ. કઈ કાળકા છો હાલ?
અટાણે તું કાંક કે હું ફલાણી છું, મહાણી છું, કદી પછી કે હું આમ છું, એમ નહીં. જો મઠે આર્યા હોય તો એમને મંજૂર છે, અને કોઈ કરિયાત કરીએ તો મંજૂર છે.
બોલ મારે હાલ.
મઢમાં છો કે કરિયાત છો ઈ કે.
હા.
બોલ મારે હાલ. સાઉન્ડ હારે મઢમાં છો મારી? તો વાત ને. હે? તો દાખલાની તો
ભાઈ ટાટું પાણી
ગામની પાદરની સીમની શેઠાની.
ભાઈ ટાટું
ગોચરથી થોડી ક્યાંય કે?
હે? એમ. હા, બોલ, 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 બોલ.
માં ખમા કહી જા, અને તારું પૂરણ વાયલું આવે છે મારી.
મને ગમે તે કોઈ. ન બોલ. આમ તો ન બોલવું પડે.
હા મારી, તારે અમે હું માનવ વાત કરી મારી, તારે અમે કાંઈ નું બોલી શકીએ, તારે જ પ્રશ્ન તારો કરવો પડે મારી.
તારા ભજન ને હોય તો કે
હવે તારો છો કોણ છો?
હા, પછી વેઠવાનો મારે નહીં, પ્રશ્ન તમને નહીં પૂછે, અમને પૂછીએ.
તો ચાર જુગની દેવી છો મારી.
મારી તું વિશ્વાસ કરતો તો આપને આવી દે.
મન માનો તો એકલી હાલે, પછી સંગી હાલે મારે, સમજ્યા?
હા.
તું ઉમિયા જ છો મારી, શક્તિ જ છો તું. એટલી જ્યારે પાર્વતી જ છો તું મારી.
ક્યાંય બહારથી આવી છે, ઝપટમાં આવીશ માં.
હાલ મારી. તે દૈત્યનો સંહાર કર્યો તેથી તું બંધ.
આ ખાલ ક્યાં ના હોય ભાઈ, નકર આખી મીચી જાય ને એટલી બધી વાર. આ તો આ જગદંબા છે, ઉમિયા છે પોતે.
હા, હાલ મારી હાલ જગદંબા હોય તો નામ પાય.
હાલ મારા બાપ, ભાઈ ભાઈ.
કોને મોકલી મારે? ક્યાંથી આવી? હે,
વેદી ખોલી, વેદી ખોલી દે મળે.
કારણ
હા, પણ કે નહીં
હે જોજો મારે.
ખોટી ના બે તારા નામ ને.
હા, વિચાર કરજે માર્યો.
કોઈ મોકલી છે નામ દે.
કારણ નથી આવ્યું કીધું.
હા,
શું લેવું? સાઉન્ડ પૂછવું પડે. યો બરોબર. પછી આપણે ગોતવી ને સાઉન્ડ મઠનું દેરું છે ને, જે મારે કારણ રીતે આવ્યું છે. હે, પાછું ને મઠના ડેરા સાઉન્ડ પૂછ્યું, પછી ક્યાંથી આવ્યું છે જવાબ લી લેવાય ને.
પણ હજી મઢના ડેરાની વાહો વાહ આવી એટલે કેમ કોઈ હજી છે ને રીતસર મઠના ડેરા આવે ને તો જ મનાય, નહીતર મનાય બનાય નહીં. તમે કહો આ વધાવો ના હાલો રેડી થઈ ગયું છે ના, એકડે એકલી સહી થતી જાય.
અહીંયા ખાતામાં મધમાં કેટલા
આ જે દીના મહારાજના ઘરે મઢ છે માતાજીનો, જે ફળા છે, કેટલા ડેરા છે. આ તો આ કેતા જાય એમ કે આ લ્યો રેડી એમ. કાલ છે ને તમારા બધેની કિંમત જાહે.
હા, બરોબર છે,
પાકું કરીને જ કરવાનું હોય ને.
શિવાભાઈ બરોબર કાળ ક્યાં નથી ભાઈ?
બરોબર છે બાપા. હા,
આ
નથી જ બાપા, કાળકાનું રૂપ જ નથી.
તો કાયકાનો રોગ શું કરે? કાયકાનો ક્યાં વટાવે?
કાળકા કોળકા થોડે ઉપકો મેલડી ગળે મેલડી ઉપકો ભરે. આપણે થોડા ગાંડા છીએ. કાળકા તો નથી બાપા, ગમે તે બીજે બોલ.
કાળ ક્યાં આવે એટલે આ બધી સભાને ખબર ના આવી એમ.
હા હા, એ અનેક દેવને સાવણને માણા પૂછે તો કોણ છો ભાઈ? ખોડિયારને પૂછે કોણ છો? મમાઈને પૂછે કોણ છો? કાળકાનું તો વરદાન છે. એને તો હાથ એકની જીભ બારી કોઈ પૂછી ન કે પગે લાગવાનું હોય. હાલે નીકળે તો કાળકા નથી, ગમે હોય બીજ ડેરો.
હાલ બીજું કોણ છો તો સત્ય કોણ છો?
હા, કાળકા મટી જા બાપા. કાળકાનું બાનું તેમાં અમે કાળકાના બાને તો ફરી છે જગતમાં.
અને કાયકાનું વારણું કાયકાનું કારણ
હા, નહીં મારી માં, તું જે છે કે તું માં હાણી મેલડી હોય તો ભલે, કારણ કે તે ઉપકો જ ભર્યો પરબારો મેલડીનું વાયર્યું હતું. કોણ કે કાળકા છે?
મારા બાપ હાથે જીભ ફાટી જાય.
હા,
આનું નામ કાળકા.
હકાર મથી જાય બાપા.
પણ કાળ ક્યાં ક્યાં?
મૂકવાનો એટલે એ કાળ ક્યાં?
હા હા.
કાળ ક્યાં આવે ખબર પડે.
હા, મારી વાઢાળી દાઢાળી, મારી જબર જીભડા વાળી બાપ, જેના ફળીએ પાવર આવતો ને ખબર પડે. કાળકાનો પાવર જુદો છે બાપ. સાકુ શરીર વાપરી નાખે તો કાંઈ થાય નહીં. જીભ છે 13મું રતન છે, પણ નામ પ્રમાણે ભવા કાપી નાખે, જીભ નો કાપી નાખે.